બોલો સ્વામિનારાયણ ભગવાનની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની જય, ઘનશ્યામ મહારાજની જય. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ, સ્વામિનારાયણ ભગવાનની પૂર્ણ કૃપાથી વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એમના આશીર્વાદથી વિસાવદરની ધરાને જેમણે ભજન દ્વારા, ભક્તિ દ્વારા, શિક્ષણની સેવા દ્વારા પાવન કરી છે, એવા આપણા સૌના હૃદયસ્થ પરમ પૂજ્ય પુરાણી સ્વામી શ્રી ભગવત જીવનદાસજી સ્વામી એમની સ્મૃતિમાં દશાબ્દી મહોત્સવ અંતર્ગત આ વાત્સલ્ય વંદના મહોત્સવમાં ઉપસ્થિત અમારા સૌ સંતોના સ્નેહી ભાગવત કથાકાર આદરણીય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધે સ્વામીનું સમગ્ર સંત મંડળ પૂજ્ય આનંદ સ્વરૂપ દાજી સ્વામી, પૂજ્ય સરજુ સ્વામી, જયુ સ્વામી, મુકુંદ સ્વામી આદિક સૌ સંતો, સભામાં ઉપસ્થિત સર્વે દાતાશ્રીઓ, યજમાનશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, વાલીગણ, સાંખ્યયોગી માતાઓ, ઉપસ્થિત આપ સૌને ભાવથી જય સ્વામિનારાયણ. કારણ કે ગાદલા બિછાવવામાં રાત તો વહી ગઈ, ઊંઘવાનું રહી ગયું ને સવાર થઈ ગઈ. બધા આમ બહુ આગળની હરોળમાં પરિચિત ચહેરાઓ છે, બધાના નામ લેવા ઘટે, પણ સમયાભાવે આપણે નામ લઈ શકતા નથી. પૂજ્ય પુરાણી સ્વામી એમનો પ્રેમ, આનંદ સ્વામી એમનો આવકાર, સરજુ સ્વામીનો સ્નેહ, અમારે પુરાણી જયુ સ્વામી એમનો જસ અને મુકુંદ સ્વામી એમની માયા એને લઈ અને આપણે બધા અહીંયા આયા. મારે પ્રાસ તો કરવો ને, પૂજ્ય પુરાણી સ્વામી અહીંથી મારા પૂર્વ વક્તા સંતોએ જે કહ્યું છે એમાં મારો સૂર પુરાવું છું, કારણ કે પુરાણી સ્વામી સાથે મારા ગુરુ પૂજ્ય ભગવત ચરણ સ્વામી અને પુરાણી સ્વામી ભગવત જીવનદાસજી સ્વામી, આ બંને સંતોને અતિ આત્મીયતા. આમ તો આમ ગોપીનાથ કુળ એટલે એ રીતે તો ગુરુભાઈનો નાતો ખરો, પણ એની સાથે એમની જે આત્મીયતા, ગોંડલમાં લગભગ આઠ વર્ષ સુધી એવો કોઠારી પદે સાથે રહ્યા અને સેવા કરી. વિસાવદર ગુરુકુળની સ્થાપના કરી. અહીંયા ડોક્યુમેન્ટરી જોઈ ત્યારે એમાં પણ મને એ સ્મૃતિઓ તાજી થઈ. પણ એ પુરાણી સ્વામીનો અમારા સૌ સંતો ઉપર જે પ્રેમ, જે વાલ, અને અહીંથી પૂજ્ય માધવદાસજી સ્વામી કે કોઈએ કહ્યું કે જે પત્ર લખવાનો સ્વામીનો જે કુશળતા હતી એના અમે પણ સાક્ષી છીએ. આનંદ સ્વામીને અમે ડભાણ સંત યોગાશ્રમના ભણતા હરિસ્વરૂપ સ્વામીએ વાત કરી હતી. આનંદ સ્વામી વિસાવદર અરે વડિયાથી પણ અહીંયા બેઠા. તો પુરાણી સ્વામી જે પત્ર લખે એમાં એટલી બધી ભલામણો લખે, સંસ્થાને વફાદાર રહેજો, સંપીને રહેજો, ગુરુજનો પ્રત્યે આદર રાખજો, સ્નેહી સંતો સાથે આત્મીયતા રાખજો. આવા જે ભલામણના શબ્દો એ પુરાણી સ્વામી લખે એ આમ અજોડ. આજના આ મોબાઈલના યુગમાં તો આ જોવા જ ન જડે. તો એ પુરાણી સ્વામીની જે દીર્ઘ દ્રષ્ટિ હતી, એમનો જે પ્રેમ, એમનો જે વાત્સલ્ય અને એ સારધાર આપણે જોવું હોય તો ભવાનભાઈ કાળુ બાપા એ આનંદ સ્વામીમાં આપને દેખાય. મારી ડિક્શનરીમાં દાદા અમુક નામ એવા છે કે જેને કોઈ પણ પરિસ્થિતિઓમાં મેં ગરમ થતા નથી જોયા, અને એમાંના એક એટલે આનંદ સ્વરૂપ સ્વામી છે. હું એની સાથે રહ્યો છું, આજે પણ એમની સાથે છું. પ્રત્યેક સાનુકૂળ પરિસ્થિતિઓમાં તો બરાબર છે, પણ વિપરીત પરિસ્થિતિઓમાં, વિપરીત સંજોગોમાં, વિપરીત સમયમાં પણ કેમ સ્થિર રહેવું? શ્રીમદ ભગવદ્ ગીતામાં જે સ્થિત પ્રજ્ઞના લક્ષણ કયા છે, સમ સુખ દુઃખેષુ લાભા લાભો જયા જય, એ મારે કોઈમાં જોવું હોય તો એ આનંદ સ્વામીમાં મને દેખાય છે. અને એનું કારણ પુરાણી સ્વામી એમની જે સેવા કરી છે, દીકરો બાપની સેવા કરે એનાથી વિશેષ સેવા આ મંડળના સંતોએ, એમાં મારે સરજુ સ્વામીને પણ યાદ કરવા પડે, એમાં આનંદ સ્વામી તો ખરા જ, પણ બે નાના સંતો ત્યારે તો બહુ નાના નાના હતા, અમારે પુરાણી જય સ્વરૂપ સ્વામી અને મુકુંદ સ્વામી. પણ પુરાણી સ્વામીની જેણે સેવા કરી છે દાદા, એ અદ્ભુત સેવા. અને એ સેવાનું આજે જે કંઈ ફળ આપને દેખાય છે, સંતો ઉંમરમાં બધા સંતો નાના છે, પણ આજે એ સેવાનું ફળ આપણે જોવું હોય તો વિસાવદર ગુરુકુળની શૈક્ષણિક આપણે પ્રવૃત્તિને જોઈ શકીએ. આજે આ કોમ્પિટિશનના સમયમાં જ્યારે કેટલી બધી સ્કૂલો એ નવી નવી થતી હોય, નવી ટેકનોલોજી વાળી થતી હોય, નવા બાંધકામ વાળી થતી હોય, અને એ સમયમાં કોમ્પિટિશનના યુગમાં એ શિક્ષણમાં ટકી રહેવું એક પડકારજનક સમય હોય, અને એમાં એક ધારું જે આ સંચાલન પૂજ્ય આનંદ સ્વામી એમના આશીર્વાદથી, એમના માર્ગદર્શન પ્રમાણે જે આખી ટીમ કરી રહી છે. અને આજે પણ એ વિસાવદર ગુરુકુલ, એ આપણી સ્કૂલ, એનું શિક્ષણ આજે પણ વિસાવદરમાં વખણાય છે. એડમિશન લેવા માટે એ ભલામણો કરવી પડે એવું શિક્ષણ આ સંતો એમના માર્ગદર્શનથી આજે વિસાવદરમાં એ અપાઈ રહ્યું છે. આજના પવિત્ર દિવસે વિશેષ મારે કંઈ કહેવું નથી, કારણ કે જિજ્ઞેશ દાદાનો સવિશેષ આપણે લાભ લેવો છે. અને બુભુક્ષિત કિમ ન કરોતિ પાપમ, ભૂખ્યા માણસો શું ન કરી શકે, શું કરે એ નક્કી નહીં, પણ હવે ખુરશીઓ ખાલી દેખાય છે એટલે વિશેષ મારે સમય નથી લેવો. પણ અહીંયા અમારા રાજકોટનો જે પટેલ પરોઠા હાઉસ જે પરિવાર અહીંયા ઉપસ્થિત છે, કનુભાઈને હું યાદ કરું, એ આવી શક્યા નથી, પણ ઘનશ્યામભાઈ વગેરે અહીંયા ઉપસ્થિત છે, એમનો સહયોગ અમને કાયમ મળતો રહ્યો છે. અહીંયા કાળુ બાપા બેઠા છે, એમનો પરિવાર, એમનો સહયોગ પણ મળતો રહ્યો છે. અહીંથી જે ભક્તિ સ્વામીએ જે નામ બોલ્યા, જે ભક્તો, એનો કાયમી સહયોગ અમને મળતો રહ્યો છે. અમારા દાદા વર્ષોથી જ્યારે પુરાણી સ્વામી હતા ત્યારથી લઈને the present આજ પણ એ દાદા એમનો સહકાર, એ એનું માર્ગદર્શન આ નાના સંતોને મળતું રહ્યું છે. અહીંયા અમારા રાધારમણદેવ ટેમ્પલ બોર્ડના અમારા સાથી ટ્રસ્ટી અને બોર્ડના ઉપપ્રમુખ બળવંતભાઈ ધામી એમની પણ ઉપસ્થિતિ છે, રાજેશભાઈ માંગરોળી એમની પણ ઉપસ્થિતિ છે. તો આ ઉપસ્થિત અમારે પાતાપરના સરપંચ અશોકભાઈ એમની પણ ઉપસ્થિતિ છે. ઘણા બધા ભક્તોની અહીંયા ઉપસ્થિતિ છે. ત્યારે આજના પવિત્ર દિવસે પૂજ્ય પુરાણી સ્વામી એ ધામમાં ગયા એને દસ વર્ષ પૂર્ણ થાય છે. ત્યારે પૂજ્ય પુરાણી સ્વામીને આપણે યાદ કરીએ. પુરાણી સ્વામી સાથે જે જે સંતો હતા મારે એમને યાદ કરવા પડે. અમારે કૃષ્ણપ્રિય સ્વામી, કૃષ્ણ પ્રસાદ સ્વામી, પછી અમારા અહીંયા ગોવિંદ સ્વામી, ધર્મકિશોર સ્વામી, કારણ કે આ જ્યારે આ ગુરુકુલની શરૂઆત થઈ ત્યારે એના પાયામાં આ સંતો એનું યોગદાન રહ્યું છે. ત્યારે હૃદયથી ઠાકોરજીને પ્રાર્થના કરું કે સ્વામિનારાયણ ભગવાન અને પૂજ્ય પુરાણી દાદા એમના આશીર્વાદ આપણા સૌના ઉપર નિરંતર વરસતા રહે. જે જે ભક્તોએ આમાં સેવા કરી છે એ સૌ ઉપર ભગવાનની કૃપા કાયમને માટે વરસતી રહે. એવું એક વ્યક્તિત્વ ભવનભાઈ, અહીંયા એમના ધર્મપત્ની ભાવનાબેનની પણ ઉપસ્થિતિ છે. ભક્તિ સ્વામી જોકે બધી વાત કરી છે, પણ એવું એક સરળ અને સહજ વ્યક્તિત્વ અમારે દાદા ગરીબ વિદ્યાર્થીઓ માટે અમરેલીના પાદરમાં જે સંકુલ કરી રહ્યા છે તથાસ્તુ વિદ્યાપીઠ, એમાં ખૂબ મોટું એમનું માર્ગદર્શન. માત્ર રૂપિયા આપીને છૂટી નથી ગયા, પણ પાયાની કોઈ સેવા હોય, કોઈ પણ એ સેવા હોય ત્યારે ભવાનભાઈ એમની ઉપસ્થિતિ હોય. અને અહીંયા ભવાનભાઈ એમના પુત્ર વધુ એ પણ આ સંસ્થાના એ વિદ્યાર્થીની છે, ત્યારે એવો પણ કે અમે ભાઈ અહીંયા આવીએ તો એમને નહીં તો એમણે પણ ઉદાર હાથે સેવા કરી છે. આનંદ સ્વામીનો સ્વભાવ બહુ માયાળુ છે, દયાળુ છે, કોઈની પાસે એ સેવાનું કહી ન શકે એવા શરમાળ છે મારા જેવા. એટલે પણ આ ભોળા હોય ને એના ભગવાન હોય, એટલે અમારું કામ ઠાકોરજી કરે. એટલે એ રીતે આનંદ સ્વામીને આ દાતાઓનો સહકાર એ મળતો રહ્યો છે, તો એમને પણ હું અભિનંદન આપું છું. આજના પવિત્ર દિવસે શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજી સ્વામી હરિદ્વાર એ પણ અમારા ગોપીનાથ કુળના છે, આ મંડળમાં બહુ નજીક થાય છે, આવી શક્યા નથી, તો એમના વતી પણ આ મંડળને શુભકામનાઓ પાઠવું છું. અને ચંદ્રપ્રકાશ સ્વામીની યાદી અહીં થઈ. અમારા બાલાજી મંદિરના કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામી, મેં એને ઘનશ્યામભાઈ બહુ કીધું, મેં કીધું વિવેક સ્વામી તમે બોલો. મને કે પણ તમને શું વાંધો? મેં કીધું મારે ટૂંકું નથી થતું. મને કે શીખો. મેં કીધું પણ અહીંથી થોડું શીખાય, ધીમે ધીમે પ્રયત્ન કરશું. મેં કીધું તમે બોલો તો ટાઈમે ટૂંકું થાય. મને કે નહીં તોય તમે જાઓ. તો એમના વતી પણ હૃદયથી ઉપસ્થિત તમામ ભક્તો એમના ઉપર ઠાકોરજીની કૃપા અહર્નિશ વરસતી રહે આવી પ્રાર્થના કરી મારી વાણીને વિરામ. અસ્તુ. જય સ્વામી.